આપણા ઘરમાં અથવા તો કોઈ રિલેટિવને ત્યાં સારો પ્રસંગ હોય તો અલગ અલગ રંગના કપડાં પહેરતા હોય છે, પરંતુ સારા પ્રસંગે બ્લેક કપડાં પહેરવાની ઘરમાંથી ના પાડે. પરંતુ હકીકતમાં એની પાછળ કારણ શું તેના વિશે તમને જણાવીએ. કાળો રંગ ખરાબ શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. ટૂંકમાં કાળો રંગ એટલે નકારાત્મક અસરોનું ઘર. તેની સામે ભારતીય સંસ્કૃતિમાં પરિણીત સ્ત્રીને પરિવારની લક્ષ્મી માનવામાં આવે છે, એટલે કે સ્ત્રીને નકારાત્મક બાબતોથી દૂર રાખવી. આ ઉપરાંત શુભ કાર્યમાં આપણે ભગવાનને આશીર્વાદ માટે આમંત્રિત કરીએ છીએ, એટલે કહેવાય છે કે શુભ સમયે લાલ, પીળા, લીલા અથવા કેસરી રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. એમાં પણ મહિલાઓએ ખાસ કરીને સાડીનું ધ્યાન રાખવું, કારણ કે સ્ત્રી એક શક્તિનું પ્રતીક છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ કર્મો બે છે, એક ભગવાનનું કર્મ અને બીજું પૂર્વજોનું કર્મ. કહેવાય છે કે બંને માટે રંગો વહેંચવામાં આવ્યા છે. મહિલાઓએ શુભ કાર્યો કે પ્રસંગ માટે અલગ રંગની સાડી અને પૂર્વજોની વિધિ માટે કાળા કે સફેદ વસ્ત્રો પહેરવા જોઈએ. આ બધા કારણોસર ઘરના વડીલો અથવા તો ઘરના અન્ય સદસ્ય લગ્ન પ્રસંગ અથવા તો કોઈ સારા કામમાં કાળા રંગના કપડાં પહેરવાની ના પાડતા હોય છે. જો કે આ માહિતી ફક્ત જાણકારી આધારિત છે. આ ઉપાય પહેલાં ચોક્કસથી જ્યોતિષ એક્સપર્ટની સલાહ લેવી. તેમજ લોકોએ કેવા રંગના કપડાં પહેરવા એ એમની પસંદગી પર નિર્ભર છે.